હા.
હા. ઉમ, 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 ઉમ. હમ.
અ,
ઓફો, આ શું થઈ ગયું? આજે પણ આ પીને આવી ગયો છે કે?
હા મેડમ, પ્લીઝ તમારો હાથ આપો ને.
અ, અ,
અ, આ, અ, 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 સંભાળીને.
સંભાળીને લઈ જજો મને.
અ, આ, અ, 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 આ, અ, અ, આરામથી, આરામથી.
કોણ છે આ? આરામથી લઈ જા.
અ, આ, અ, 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 અ.
અહ, ઉમ, અહ.
હા.
હા, ખૂબ ધન્યવાદ. અચ્છા, એ કહો, તમે કોણ છો?
મારું નામ કિરણ છે. હું સાહેબ સાથે જ કામ કરું છું.
હા.
આજે ઓફિસમાં બધા માટે બારમાં એક પાર્ટી હતી અને પાર્ટીમાં સાહેબ કંઈક વધારે જ પી ગયા, તેથી હું એમને લઈને આવ્યો.
એ વાત છે, ધન્યવાદ જી.
સારું, હું નીકળું છું.
હમ.
સારું મેડમ, તેમનું ધ્યાન રાખજો.
હું ધ્યાન રાખીશ. એ આ વાત છે, જ્યારે પણ ઓફિસેથી ઘરે આવે છે પૂરી રીતે ટુન્ન થઈને જ આવે છે.
ઓ, એવું છે?
અચ્છા, તમે પાર્ટીમાં ના પીધું કે?
ના, હું નથી પીતો. જો કોઈ ફ્રેન્ડ્સ પીવે તો તેમની જોડે બેસીને સ્નેક્સ ખાઈને કંપની આપું છું.
એ વાત છે, ઠીક છે, થોડી વાર બેસો ને, તમારા માટે કોફી કે ચા લઈને આવું છું.
ના ના, રહેવા દો ને.
હમ.
મેં કાર બહાર પાર્ક કરી છે અને મારે તરત જવું છે.
ઓફો, પહેલીવાર તમે મારા ઘરે આવ્યા છો, જો સારો આવકાર ન આપું તો સારું ન લાગે.
સારું મેડમ, હવે જ્યારે આવીશ ને ત્યારે હું કંઈક ને કંઈક ખાઈને જઈશ. હવે જ્યારે આવીશ ને ત્યારે ફક્ત ચા નહીં, ખુશી ખુશી ખાઈને જઈશ હું, બરાબર?
હમ, ઠીક છે.
જઉં છું મેડમ.
હા. હા, આમના લીધે મારે નીચું જોવાનું થયું. હમ, ઉપરથી નસકોરા રડે છે. ઓફો. હા.
સારું, હું નીકળું છું.
હમ, ઠીક છે. અત્યારે તમે સાહેબ બનીને ઓફિસ જાઓ છો અને આવતા સમયે ટુન્ન થઈને દોસ્ત સાથે ઘરે આવશો. આ બધું તમને સારું લાગે છે? અરે પ્લીઝ, આજે તો પીધા વગર આવો ને.
સારું, જો તું આટલું કહે છે તો આજે હું પીધા વગર આવીશ. ખુશ છે ને? હું જાઉં છું.
હમ, તમારી વાતો ઉપર કોણ ભરોસો કરશે? આ પહેલી વાર નથી. રોજ જે ન પીવાની કસમ ખાઈને સાંજે પીને જાઓ છો ને? કેમ, સાચું કીધું ને?
હમ.
હમ.
આ શું, ભરોસો નથી મારા પર? તારી સોગંદ, આજે હું પીશ નહીં, ખરેખર.
હમ, હમ. હમ, ઠીક છે, એ પણ જોઉં છું.
Okay, bye.
હમ. હા, હેલો, બોલ ને નિશા, કેમ છે?
હા, હું ઠીક છું લક્ષ્મી, તું કેમ છે?
હમ, બસ જીવી રહી છું હું. શું વાત છે, બોલ.
શું થયું તને? આમ ઉદાસ થઈને કેમ બોલી રહી છે?
હમ.
એ બધું છોડ, કાલે સાંજે મેં તને બે ત્રણ વાર કોલ કર્યો, ફોન પૂરી રિંગ વાગીને બંધ કર્યો. ફોન અટેન્ડ કેમ ન કર્યો? સાયલેન્ટ પર હતો કે?
શું કહે છે? ક્યારે ફોન કર્યો હતો તે?
એ જ સાંજે સાત કે સાડા સાત વાગે.
એ વાત છે. એ જ સમયે મારો પતિ દારૂ પીને પડ્યો છે એમ કહીને એના ફ્રેન્ડ સાથે ઘરે આવ્યા હતા. એમને બેડ ઉપર સુવડાવવા માટે પણ મારે ઘણી મહેનત કરવી પડી. આ બધી વાતોમાં મને ફોન જોવાનો મોકો જ ન મળ્યો. મારા પતિએ મને એટલી ટેન્શન આપી કે હું બૂમો પાડતી સૂઈ જ ગઈ. સોરી યાર, ખોટું ન લગાડ.
હે ભગવાન, એવું થયું કે? તારા પતિ દરરોજ પીને આવે છે કે?
શું કહું, એ પીને એટલો ટુન્ન થઈ જાય છે કે એને કંઈ જ ખબર નથી રહેતી. આ માણસને લીધે મારું જીવન જ ખરાબ થઈ ગયું છે. શું કરું કંઈ સમજાતું નથી.
ચિંતા ન કર, બધું સારું થઈ જશે.
એ બધું છોડ, તે ફોન કેમ કર્યો એ બોલ.
આપણી સીતા છે ને, કાલે એનો ખોળો ભરવાની રસમ છે. મને થયું કે તું પણ મારી સાથે આવે એટલે તને ફોન કર્યો. બંને મળીને જઈએ.
અરે યાર, અહીંની પરિસ્થિતિ તને ખબર છે તો કાલે શું થવાનું છે એ તો હવે ભગવાન જ જાણે. જો હું નહીં આવી શકું તો તને ફોન કરીને કહીશ, ઠીક છે?
અરે, આવી રીતે કેમ બોલે છે?
હું શું કરું? આ માણસે મારું સુખ ચેન છીનવી લીધું છે. આ ઘરમાં શાંતિ જ નથી.
Don't worry, બધું જલ્દી સારું થઈ જશે. તારે ટેન્શન લેવાની જરૂર નથી. કંઈ પણ હોય મને ફોન કરજે.
ઠીક છે, પછી કોલ કરું છું.
બાય.
બાય.
ઉમ.
હમ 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 અહ હમ.
બહુ જ સરસ. આજે પણ પીને આવ્યા ને?
જો થોડી મદદ કરો ને, એમને અંદર લઈ જવા છે.
બરાબર છે.
હમ.
અ, અ, અરે સંભાળીને સંભાળીને,
હમ.
અ, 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 આરામથી.
હા, સાચે ને?
અ, સર, તમારું જ ઘર છે. હાલો મેમ.
હા. હમ.
અહ,
હું સ્ટેડી છું.
આમના કારણે તમને તકલીફ થઈ, ખૂબ ધન્યવાદ. તમે ન હોતા તો એ ગટરમાં પડ્યા હોત.
અરે કંઈ વાંધો નહીં મેડમ, એમાં thanks ના બોલાય.
આજે પણ તમારી ઓફિસમાં પાર્ટી હતી કે?
ના, આજે અમારી ઓફિસમાં બે કલાક કામ ખતમ થતા બહાર નીકળી ગયા. આ પણ તેમની પાછળ ગયા. લાગે છે સાહેબે ભરપેટ દારૂ પીધી છે. એ બંને જણાએ મને ફોન કર્યો અને સાહેબને છોડીને જવાનું મન ના થયું એટલે હું લઈને આવ્યો.
જો દોસ્ત હોય તો તમારી જેવા. ધન્યવાદજી.
It's okay ma'am. માથામાં બહુ દુખાય છે, જરા કોફી બનાવીને લાવશો કે?
હમ. આ લો.
Thanks.
હમ.
ચા સરસ છે મેડમ.
Thank you.
Daily તમારા પતિને આ રીતે નશામાં આવતા જોઈ દુઃખ નથી થતું?
દુઃખ તો થાય છે, પણ શું કરું એ કંઈ સમજાતું નથી મને.
નશાથી છુટકારો મેળવવા માટે ઘણા બધા હોસ્પિટલો છે અહીં. જો આપણે સાહેબને ત્યાં લઈ જઈ તેમનો ઈલાજ કરીએ તો તેમને આ બુરી લતથી છુટકારો મળી જશે.
સાચું કહો છો?
તમને ઓકે હોય તો મને કહો, મારી ઓળખાણની હોસ્પિટલમાં લઈ જઈને ટ્રીટમેન્ટ આપીને તેમને છુટકારો અપાવીશું.
ઠીક છે, જો તમે કહો છો તો હું એમને લઈ જવા માટે તૈયાર છું.
સારું, સાહેબને વાત કરજો, હું નીકળું છું.
હમ. હમ. આમના પ્રમાણે જો અમે દારૂ પીવાનું છોડી દીધું તો મારા જીવનમાં બહાર આવી જશે. વાત કરીને જોઉં છું.
ઓય, ક્યાં ગઈ તું?
હમ.
હા, અરે અહીંયા આવી જા.
ઓફો, આવું છું.
અરે આવ ને, આવી જા.
ઓફો. હમ. ઓફો, કેમ બરાડો છો? શું જોઈએ?
અરે એસી ઓન કરને, બહુ ગરમી લાગી રહી છે, બહુ ગરમી લાગે છે.
ઓહો, હે ભગવાન, જરા મોઢું બંધ કરીને સૂઈ જાઉં ને.
અહ, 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 અહ,
છ. હમ. સાંભળો, અરે ઉઠો ને, ચા લઈને આવી છું, ઉઠો ને.
અહ, અહ, અહ.
સવાર પડી ગઈ.
હમ
લાય, thank you.
હમ Hmm
hmm.
હમ. વાત સાંભળો, ક્યાં જાઓ છો?
હા, ફ્રેન્ડ સાથે રમવા જઉં છું.
આ શું કહો છો? આજે સન્ડે છે ને? દસ વાગ્યા છે. પહેલા માર્કેટ જઈને ચિકન લઈ આવો, પછી ગમે ત્યાં જાઓ.
સાંભળ ને, સવારે સવારે ગ્રાઉન્ડમાં આવવાનું કહેતા હતા મને. હું થાકેલો હતો તો સૂઈ ગયો, બહુ મોડું થઈ ગયું.
હમ હમ.
હું જસ્ટ જઈને આવું છું ને.
જુઓ, આજે બપોરે હું બિરયાની બનાવવાની છું અને ચિકન આવશે તો જ બિરયાની બનાવી શકીશ. ફટાફટ ચિકન લઈને આવો ને.
સારું, પહેલાં ચિકન લાવું છું, પછી હું ક્રિકેટ રમવા જાઉં છું, બરાબર?
ઠીક છે, જલ્દી આવજો. હં.
હમ, સ્ટોપર માર, હું ચિકન લાવું છું.
હમ. હા.